Ganesh Chaturthi આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ત્યારે અબતક મીડિયા હાઉસમાં ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યારે આજે પાંચમા દિવસે ગણપતિ પંડાલમાં સ્વર્ગ જેવા વાતાવરણનું સર્જન કરવામાં આવ્યું હતું, તેમજ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરતીમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો તેમજ અબતકનો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.